Devabhai મારું મૂળ અમારું Gondal જ, આમ જૂનું ગામ હડમડિયા. પાણી પાવાની ઈ વરા યાદ તો ઓલાય લખ્યા. મારે હું સવારે સાડા આઠે નીકળી જાઉં, સાંજે સાડા છ ઘરે જાઉં, સાતસો લીટર પાણી પાવ. સાડા ત્રણસો લીટર બપોર પહેલા, સાડા ત્રણસો લીટર બપોર પછી. એ ભોળાનાથ, હું મહાદેવની પૂજા બહુ કરતો હતો. એને જે મહાદેવે સીધું એમાં બે જણા બાંધતા હતા રિક્ષાવાળા પાણી હાટું હતી અને બોટલ ભરી આવી એની જ મગજમાં અસર થઈ ગઈ, આપણે આ ચાલુ કરાય. હા, ભરવાડ, હા ભરવાડ જ બાંધતા હતા, જોયા હતા જ ભરવાડ. તાલુકા પોલીસ સ્ટેશન મીઠું પાણી નર્મદાનું એ પાણી એક વખત પીએ, મહાદેવનું નામ લેતા લેતા ભરવું, એટલે એક વખત પીએ ને એટલે બીજી વખત આવવું પડે, કારણ કે આમાં મહાદેવનો મંત્ર અંદર હોય પાણીમાં, એટલે સ્વાદ ફરી જાય. એટલે બધા આવે, ઠંડુ થાય એકદમ, જેમ તડકો લાગે એમ ઠંડુ. એક ભાઈ દર વર્ષે મને દાન આપી જાય અને દર વર્ષે જૂની હોય બીજાને હું મફત આપી દઉં. પરિવાર કરતા મને બહુ આનંદ આવે. પરિવાર તો સુખી જ છે. હા, મારું ઘર આખું મને સાથ આપે, આખું દીકરા દીકરા હોવું, મારા વીસ ઘરમાં અમે માણસો છીએ, બધા મદદરૂપ થાય. મારું ખાવા પીવાનું ટાઈમ ટેબલ થી મારો ટાઈમ કે સાડા બારે ખાવા જાવ એટલે તૈયાર હોવું જોઈએ, એક વાગ્યા પાછું અહીં પૂગી જવું જોઈએ, મારો એવો નિયમ છે. સવારે સાડા સાતે ઘીરે નીકળી જવું એટલે નીકળી જવું, એમાં કાંઈ ફેરફાર નહીં. મહેમાન આવ્યા તો એ બેઠા રહીએ, હું નીકળી જાઉં, કારણ કે વાં જવાનું છે ને એનું ઠેકાણું હતું જડતું નથી.
લાલભાઈ Gondal. ગમે એવો તડકો ગમે એવો હોય તો સાયકલ પેન્ડલ મારી મારીની પાંચ છ કિલોમીટર ફરે. પેલા યાર્ડમાં જાય, યાર્ડમાં બધાને પાણી પાઈને પછી બપોરે અહીંયા પાણી પાવા Gundali chokdi. બીજી સેવા સાઈઝ દૂધ માંગીને અને ગમે એ સપ્તાહ હોય ત્યાં દૂધ બધે દૂધવાળા પાસે દૂધ લઈને પછી ઘોડું બનાવીને સાઈઝ દેવા જાય સપ્તાહની અંદર. ને આ રિક્ષા તો એને આપી આપી એ સંસ્થાવાળાએ બે મહિના પૂરતી. આ સેવા એને એને પહેલેથી ને એવું જ કે મારે સેવા જ કરવી. પાણીની એમ પાણી માટે એવું હોય કે પાણી પાવાથી ને એને એને અંદરથી ને એવો ઉગ્ર બન્યો કે આપણે એને તૈસા એને કોઈ તૈસું ન રહેવું જોઈએ, બરોબર. સવારે સાડા સાત વાગ્યાથી કમ્પ્લીટ થઈ ગયા હોય, આ સાંજે દી હાથમું હાથમું થાય ને તો કમ્પ્લીટ ઘીરે નીકળી જાય. એસટી બસ છે અહીંયા કેટલા ટુકડા નીકળે એ બધાને પાણીની સેવા પૂરી પાડે.